આજનો સુવિચાર: સમાજ અને માનવમાં પણ પતંગ જેવું જ હોય છે. નીચે પડેલા લોકોને પકડવા માટે કોઈ તૈયાર નથી અને ઉપરના આગળ જે જાતો હોય એને કાપવા માટે હજારોની લાઈન લાગી જાય છે. પરંતુ ઉત્તરાયણ નથી, મારી એક વિનંતી છે કે અતિ ઘાયલ પક્ષી હોય એને પાણી બને તો ન પાવું અને એને દવાખાને લઈ જવા માટે કાણાવાળા ખોખાની અંદર પેક કરીને દવાખાને લઈ જવું. એને પ્લાસ્ટિક વધારે પડતું ગળી ગયું હોય તો એને કાઢી નાખવું. અને એવી નમ્રભરી મારી વિનંતી છે કે 4:30થી માંડીને 7 વાગ્યા સુધી પતંગ ન ઉડાડો, તો જે પક્ષી છે એ એના પોતાના ઘેરે જઈ અને પોતાના બાળકોને પોતાનું ભોજન આપી શકે અને આપણી એક ભૂલને કારણે એના બાળકો એમના માતા પિતા વગર ન રહે એવી વિનંતી. આ વિડીયાને આગળ શેર કરજો એવી મારી વિનંતી છે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ.